જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રીમાં, જય સોમનાથ. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, પાછો સોમવારથી શરૂ થાય છે. અતિ આનંદનો દિવસ છે. તો બધાને જય સોમનાથ. અને ગઈકાલે અમાસ હતી. અમાસ એટલે મોટી અમાસ કહેવાય. એ વ્રત જીવ્રત બહેનો કરતી હોય એટલે આ અમાસ મોટી કહેવાય. અને તે અમાસે બધી બહેનો પૂજા પાઠ બાળકો માટે, પોતાના હસબન્ડ માટે બધા કરતા હોય છે અને આનંદથી આખો દિવસ રહે છે. સાંજે પૂજા કરે છે, જાગરણ કરે છે, આનંદ કરે છે. બહુ સરસ તહેવાર છે. અને આજથી શ્રાવણ મહિનો બેઠો ને સોમના સોમવાર છે, પહેલો સોમવાર. ખુશી થવા જેવું કે પહેલો પણ સોમવાર આવશે ને છેલ્લે દિવસે પણ સોમવાર આવશે, સોમવતી અમાસ આવશે. હવે હું જે ગુરુ પૂર્ણિમાના દિવસે બધા બહેનોએ, બધા ઘરના વ્યક્તિઓએ ઘરે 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 યજ્ઞ કર્યો હતો, ગૃહે ગૃહે યજ્ઞ કર્યો હતો, તે પાછો અમે અમાસને દિવસે બધાને મેસેજ કર્યા કે જો અનુકૂળ હોય તો અમાસને દિવસે પણ ગૃહે ગૃહે યજ્ઞ કરીએ તો સારું કહેવાય. અમાસ એટલે મોટી અમાસ અને સારો દિવસ. તો બધાને બધાએ ખૂબ જ સહકાર આપ્યો અને બધાએ ઘરે ઘરે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ કર્યો. અતિ આનંદની વાત છે કે ગુરુદેવનું કાર્ય ધીમે ધીમે આગળ વધે છે. થોડીક ફાવટ ઓછી છે બધાને આપણે તૈયાર કરવામાં, પણ ગુરુદેવની આગળ વાત છોડી છે કે બનશે એટલી કોશિશ કરશું કે ઘરે ઘરે ગૃહે ગૃહે યજ્ઞ થાય. કોશિશ ચાલુ જ રાખશું. અને બધા પરિવારવાળાએ વાળાઓએ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુરુદેવને પ્રાર્થના કરું છું કે તેમને ખૂબ સુખ શાંતિ આપે અને જીવનમાં ક્યારેય પણ સંકટ આવે તો તેમનો સાથ સાથ છોડે નહીં અને હાથ ઝાલે અને કરી પરિસ્થિતિ ક્યારેય પણ ખરાબ આવે તો તેમની સાથે રહે, તે દરરોજ માટે પ્રાર્થના હું કરું છું. અને આમાં મારા ઘરના બધાનો મને બહુ જ સાથ છે. ખાસ કરીને મારી દીકરાના ઘરેથી જીનલ છે, એની વાઈફ છે, તેનો સાથ મને બહુ જ છે. તે જ બધું અત્યારે આ બધું મને આગળ આવવાની કોશિશ કરાવે છે. તેમનો પણ ખૂબ આભાર માનું છું. અને વાત એમ છે કે શ્રાવણ મહિનો, તો શ્રાવણ મહિનો એટલે બધા તહેવારોનો મહિનો અને પૂજા પાઠ અર્ચના કરવાનો મહિનો. આમાં ભક્તિ, શક્તિ અને ભોળાનાથ બધું કામ કરે છે. ભોળિયાનાથ દેવા માટે તો ખૂબ જ તૈયાર છે આપણને, આપણી પાસે સમય હોવો જોઈએ. કેવો સમય? કે કલાક બેસી અને આપણે પ્રાર્થના કરીએ, મંત્ર જાપ કરીએ, દેવ દર્શને જાય અને શિવાલયે જઈએ. આ મહિનો તેનો છે. તો બધાને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે આ દેશમાં જે બની રહ્યું છે અત્યારે, પશ્ચિમની જે પશ્ચિમ દેશોની જે વાતાવરણ આવી રહ્યું છે, જે હવા આવી રહી છે, તે આપણા ભારત દેશની હવાને બગાડે છે. આટલામાં તો આપણે બધા સમજી જ જઈએ છીએ કે હવા બગાડ એટલે કેટલું એમ કે અત્યારે વાતાવરણ ખરાબ છે એમ. પહેલાંના અમે જ્યારે નાના હતા, જ્યારે પિયરમાં હતા, ત્યારે આ બધા તહેવારો એટલા આનંદ ઉત્સાહથી ઉજવતા હતા, કોઈ ટેન્શન નહોતું. શું કામ? કે પરિવાર સાથે હતો બધો. એ પછી સાસરે આવ્યા ત્યારે પણ પરિવાર બધા સાથે જ હતા, ભલે કોઈ કારણસર દૂર હોય પણ પ્રસંગમાં કે તહેવારોમાં તો અમે સાથે જ હતા. તો મોટા વડીલો ઘરમાં હોય તો કાંઈ નાનાઓને ટેન્શન ન હોય અને આનંદથી ખબર પડે કે આ તહેવાર શું છે. જ્યારે નાગપાંચમ આવે, દિવાસો આવે, પછી મોળાકત, નાની બે નાની દીકરીઓના મોળાકત આવે, આ બધાયમાં વડીલો છે ને, હવે તો જવારા રેડી મળે છે, કારણ કે એટલો પણ ટાઈમ કોઈ પાસે નથી કે આપણે જવારા વાવીએ. ત્યારે તો ઘરના વડીલો હોય, નાના બધા લઈ આવી દે, એ લોકોને ધૂળ લઈ આવી દે, માટી લઈ આવી દે, અને પછી વડીલો હોય એ જવારા વાવે અને પછી એને જવારાને પાણી પાય, બીજે દિવસે જોવે કે કેટલા થયા છે કેટલા નહીં. એક આનંદની વસ્તુ હતી, ઝીણી ઝીણી બાબતમાં ખૂબ જ આનંદ હતો. હવે જવારા રેડી મળે છે, કયા ભાવથી કોણે કેવા વાવ્યા હોય, કેવા કર્યા હોય, આપણને કોઈ ખબર નથી એમ. બીજું કે તહેવારો આવશે, પેલા તહેવારોમાં બધું ઘરે બનાવતા સરસ રીતે અને એકદમ ચોખ્ખું. હવે શું છે, કોઈ પાસે ટાઈમ નથી, એટલે બધી બહારની જ વસ્તુ આવશે. કયા ભાવે બનાવ્યું, શું બનાવ્યું, એનું કોઈ મહત્ત્વ હવે રહ્યું જ નથી. ઘરમાં આવી જાય, ડબ્બા ભરી દે, બાળકો ખાય. કોઈ વસ્તુનો ભાવ નથી જોવાતો કે આપણી એમાં ભાવના છુપાયેલી છે. પહેલાં તો બે બે દિવસ પહેલાં બધા બનાવતા ઘરે જ બધું બનાવતા, મેંદાની પૂરી, ગાંઠિયા, સેવ બધું હોશે હોશે બનાવતા. શું કામ? કે પરિવાર સાથે સાથે હતો એટલે પહોંચી વળતા. અને વડીલો હોય, નાના હોય, બાળકો હોય, કેટલા બધા સંસ્કાર બધાને મળતા હતા. એ બધા સંસ્કારો હવે લુપ્ત થતા જાય છે, કારણ કે ફાસ્ટ જમાનો આવી ગયો છે. અત્યારે શ્રાવણ મહિનો છે, અત્યારે શિવાલયે તો જાય જ છે બધાય. અત્યારે તો શિવાલયમાં તમને જગ્યાય ન મળે, જાઓ સવારમાં તો બધા જલ ચડાવે, દૂધ ચડાવે, બધું કરે છે. પણ દેખાવ બહુ વધી ગયો છે. આજે બધા ફ્રૂટ ધરશે, આડે દિવસે કેમ નહીં? ભગવાન તો ત્યાં બિરાજે જ છે, આડે દિવસે છે. આજે મહત્ત્વ વધારે છે, સાચી વાત છે. પણ હું માનું છું ત્યાં સુધી મોબાઈલમાં તો બધું આવે જ છે, તમે સર્ચ કરો એટલે. પણ શાસ્ત્રમાં લખ્યું છે કે ઘરે મંદિરમાં તમે એક મંત્ર કરો એટલે તમને દસ ગણું ફળ મળે. પછી આપણા જે ગામમાં મંદિર હોય તેમાં એક મંત્ર કરો એટલે સો ગણું ફળ મળે. પણ તમે સોમનાથ જાઓ, અમારે તુલસીશ્યામ નજીક છે ત્યાં જાઓ, ત્યાં બધાય તમે એક મંત્ર કરો ને તો તમને હજાર ગણું ફળ મળે. પણ અત્યારે માણસો ફરવા જ જાય છે. જો જ્યારે મંદિરમાં આપણે પગ મૂકીએ ત્યારથી તમે મંત્ર બોલો ને તો કેટલા મંત્ર બોલાઈ જાય, કેટલી શક્તિ મળે આપણને. આ વિશ્વ બધાને એમ થાય કે બહુ સરસ જમાનો છે, પણ ના, જેને ખબર છે એ જાણે જ છે કે જમાનો સરસ છે, પણ ક્યાં જાય છે જમાનો. અત્યારે ખબર છે કેવા પહેરવેશ આવી ગયા છે. મંદિરમાં પણ જોઈએ તો આપણે જોઈ નથી શકતા બહેનો સામે, ઘણી નાની નાની દીકરીઓ સામે કેવા પહેરવેશ પહેરીને આવે છે. શું કામે? કેમ ફૂલ ડ્રેસ પહેરીને મંદિરમાં નથી જતા આપણે? તો આ બધું વાતાવરણ બદલી રહ્યું છે. બસ હું તો એટલું જ કહેવા માંગુ છું કે મારા ગુરુદેવે કીધેલું છે કે આ સમયમાં, આ કળિયુગમાં બુદ્ધિ સારી હશે તો બધું સારું થશે. બુદ્ધિ ભ્રષ્ટ થતી જાય છે, તો તેના માટે બધું જરૂરી છે. અત્યારે તો ઓમ નમઃ શિવાય, મૃત્યુંજય મહાદેવ બધું જરૂરી છે, સાથોસાથ ગાયત્રી મંત્ર જરૂરી છે. તો મને તો આ બધા ભાઈઓ બહેનો જે પરિવારે જે સાથ સહકાર અત્યારે આપે છે ને એનો ખૂબ આભાર માનું છું. અને બધા લોકોએ આ અમાસને દિવસે પણ ઘેર ઘેરે યજ્ઞ કર્યા છે, તો હું તમને તેમના વીડિયો પણ બતાવીશ અને તમે બધા ચોક્કસ જોજો અને તમારા બધાને પણ ઘરે ઘરે કરો તો વધારે સારું. એક તો ઘરે આપણે દસ મિનિટનો ટાઈમ જોઈએ છે, અને એમાં આપણને એમ થાય કે આપણે કેટલું સરસ કાર્ય કર્યું છે. નાના બાળકો બેસીને પણ સરસ કાર્ય સાથ આપી શકે છે, વડીલો પણ સાથ આપી શકે છે. તો પંદરથી સત્તર ઘરના બધા લોકોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો, એનો ખૂબ આભાર માનું છું. અને હજી હું કોશિશ કરું છું કે આવતી પૂનમ આવે ત્યાં સુધીમાં હજી થોડા વધી જાય, એમ કરતાં કરતાં ઘરે ઘરે ગૃહે ગૃહે યજ્ઞ શરૂ થઈ જાય તો અતિ આનંદની વાત છે. અને બીજું કે આમાં તમે વચ્ચે પણ તમે કરી શકો, કોઈનો જન્મદિવસ હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય તો આપણે વચ્ચે પણ નાની કુંડી છે, સરસ મજાની આહુતિ આપી શકીએ. તેનું ઉજ્જવળ ભવિષ્ય માટે, તેને નિરોગી રાખે એ માટે થઈને આહુતિ આપી શકીએ છીએ. તો જે લોકો આ મારો વીડિયો જુઓ તો આગળ શેર કરજો. શેર કરજો એટલા માટે કે જો ઘરે ઘરે ગાયત્રી મંત્ર પહોંચશે ને આખું ભારત ગાયત્રી મંત્રને શરણે, ગાયત્રી માતાજીને શરણે જશે ને તો સદબુદ્ધિની માં જરૂર પાર પાડશે. જય ગુરુદેવ, જય માતાજી.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ.